આજે તેજગઢ મુકામે જે આ કાર્યક્રમ થઈ રહ્યો છે, જે કેમ્પ થઈ રહ્યો છે, આવા જ કાર્યક્રમ દરેક તાલુકાની અંદર આજના દિવસે ત્રણ જગ્યા પર કરવામાં આવેલા છે. દરેક તાલુકામાં ત્રણ જગ્યાએ. એવી જ રીતે 5મી તારીખે પણ રાખેલા છે અને એવી જ રીતે 9 તારીખે પણ રાખેલા છે. અને જરૂરિયાત પડે તો વધારે કેમ્પ પણ કરી શકાય એમ છે. પણ કહેવાનો તાત્પર્ય એટલો જ છે કે તમારા માટે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજે વહીવટી તંત્ર આખે આખું આપણા ગામની અંદર, આપણા વિસ્તારની અંદર તમારા ઘર આંગણા સુધી આવેલું છે. તો અહીં જે મોટી સંખ્યામાં લાભાર્થીઓ બેઠા છે એ તમામે તો આનો લાભ લેવાનો જ છે.
નરેન્દ્ર મોદી સાહેબનું સપનું કે દેશભરમાં રહેતા તમામ રાજ્યોના આદિવાસી વિસ્તારમાં વસતા લોકો ને રાજ્ય અને કેન્દ્ર સરકારના 17 જેટલા વિભાગોની તમામ પ્રકારની સેવાઓ ઘર આંગણે મળી રહે.
આજરોજ CHHOTA UDEPUR જિલ્લા કક્ષાનો ધરતી આબા અંતર્ગત જનજાતીય ભાગીદારીનો કાર્યક્રમ આજે તેજગઢ પ્રાથમિક શાળામાં કરવામાં આવ્યો. આજે 17 જેટલી યોજનાઓ આજે એક મંચ ઉપરથી લાભાર્થીઓને લાભ આપવા માટેનો આ એક માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો એક કાર્યક્રમ છે. આજે ખૂબ મોટી સંખ્યામાં લાભાર્થીઓ અહીં ઉપસ્થિત રહ્યા, જેમને વિધવા પેન્શન યોજના, વૃદ્ધ પેન્શન યોજના, નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના, આવાસ યોજના જેવી 17 જેટલી યોજનાઓના લાભ આજે અહીંથી આપવામાં આવેલા છે. સરકારશ્રીનો એક જ ઉદ્દેશ્ય છે કે છેવાડાના ઘર સુધી અને છેવાડાના માનવી સુધી દરેકે દરેક યોજના પહોંચે એ અંતર્ગત આજે અહીં આ કાર્યક્રમ કરવામાં આવેલો છે. 15 દિવસના કાર્યક્રમ ઉજવવામાં આવેલો છે, જેમાં આજે દરેક તાલુકામાં ત્રણ જેટલી શાળાઓમાં આવી રીતે કાર્યક્રમ કરવાના છે.
અને તારીખ 5 અને તારીખ 9 એ પણ આવી રીતે દરેક તાલુકામાં ત્રણ ત્રણ શાળાઓમાં આવી રીતે મોટા કેમ્પ કરવાના છે, જેથી કરીને તમામ યોજનાઓ દરેક લાભાર્થી સુધી પહોંચી શકે.